D N T V, a leading local news channel of Vadodara.
અમદાવાદના દ્વારકાધીશ મંદિર રાયપુરા ચકલા ખાતે પ્રભુને હિંડોળા ઝુલાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં જીવનું પરમાત્મા સાથેનું મિલન તેમ વૈષ્ણવોને બ્રહ્મ સંબંધ અને હાથોહાથ પવિત્ર અંગીકાર કરવાનો અનેરો અવસર. મંદિરમાં શ્રીજી તારો હિંડોળો ઝાકમઝોળ એમ પ્રભુને સજાવટ કરેલ ઝૂલામાં ઝુલાવીને હિંડોળા મહોત્સવ પૂજ્ય શ્રીના કરકમલો વડે પ્રભુની આરતી ઉતારવામાં આવી. આમ રાયપુર ચકલા દ્વારકાધીશ મંદિર ખાતે ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં વૈષ્ણવો ખૂબ વિશાળ જનસંખ્યામાં દિવસભર ઉપસ્થિત રહીને પૂજ્ય શ્રીને ચરણ સ્પર્શ, વચનામૃત અને શ્રીજીના અલૌકિક દર્શનનો લાભો લઈને અહો ભાગ્યવાન બન્યા હતા. કીર્તનકારોએ પણ સંગીતના તાલે કીર્તનની રમઝટ જમાવીને વૈષ્ણવોને ભક્તિમાં ઉણપ ન રહે તે માટે આગવું આકર્ષણ જમાવ્યું હતું.